નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, હરણ ઘૂંટવા માટે સ્પેશિયલ કોટેડ છે, એલસી અને કાળી કોટેડ મિક્સમાં છે. સાઇઝની વાત કરીએ તો 15થી 17 આજુબાજુની સાઇઝ છે. 100% રિયલ કોટેડ છે ને સલણમાં પણ સારી આવશે. એલસીની જે કોટેડ છે એ હરણ ઘૂંટવામાં બેસ્ટ કોટેડ ગણાય, કેમ કે સલણમાં સારી આવે. ગમે એવો પાવડર હોય, લાલ નરમ હાલે એટલે 1 મિનિટની અંદર પાવડર ઉડી જાય હરણની અંદરથી. એટલે આ રીતની કોટેડ છે. અને ભાવની વાત કરીએ તો 65 રૂપિયા કેરેટનો ભાવ છે અને ગમે એટલા કેરેટ જોવે એટલી તમને મળી શકશે. એટલે આ ફર્સ્ટ ક્લાસ કોટેડ છે. ખાસ તમે જો લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ લખાવજો, એટલે બીજા દિવસે 9 વાગે તમને આંગળીયા દ્વારા મળી શકશે. અને ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે મેકલતા નથી. એટલે આ રીતની કોટેડ છે, 100એ 100% તમારે જો કામની થતી હોય તો ખાસ તમે મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો. અને હરણ ઘૂંટવામાં બેસ્ટ કોટેડ હાલશે અને આની માટે જે લાઈવ જોવે હીરા બેહારવા તો પણ મળી શકશે. એટલે ખાસ જોઈ શકો છો, આ રીતની કોટેડ છે, એલસી કોટેડ છે, અમુક કાળી કોટેડ છે, મિક્સમાં છે. 15-17 આજુબાજુની સાઇઝ છે. ગમે એટલા કેરેટ જોવે એ મળી શકશે અને રિયલ કોટેડ છે. ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એટલે હાલમાં શું છે, કારખાને જે શરૂ થાય છે એની માટે બધાને કોટેડ જે હરણ ઘૂંટવા માટે બધાની જરૂર પડે, એટલે એની માટે આ કામનો વીડિયો થાય. એટલે વીડિયો શેર કરજો, એટલે જે પણ લેવા માગતા હોય એ ખાસ મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો અને તમારો એડ્રેસ મોકલજો, એટલે બીજા દિવસે 9 વાગ્યે તમને આંગળીયા દ્વારા મળી શકશે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.